દર વર્ષે આવા સંતો મહંતો ભક્તો બોલાવી અને મેળાવડા કરાવે છે. એમની અને ગામની આ નવી પેઢીની જે સંસ્કારની અસ્મિતા ટકાવી રાખવા માટે આ મિત્રો જે કામગીરી કરી રહ્યા છે એ ખૂબ જ દાદ માગેલી એવી વાત છે. કામ મેળાવડો સંતોની આજે સેવા કરવી છે એ નાની વાત નથી. આપણે બધા આવીએ છીએ, તમે બધા સહકાર આપો છો. વર્ષોથી આ પરંપરા જે ટકી રહી છે એ કાયમ ટકાવી રહેવા માટેમાં જે દાતાઓની વાત આવે, માતાજી પ્રત્યે જેની લાગણી છે, આ તો જોગ માયા છે. જોગ માયાની સામે એક ડગલો જો માણસ હેડી જાય તો એની સાથે જોગમાયા પરંપરા એની ભક્તિ અને શક્તિની રક્ષા કરે છે. એના પરિવારની, ખેતીવાડીની, એના માલ ઢોરની જ્યારે રક્ષા કરે છે, આ શ્રદ્ધાની વાત છે. સનાતન ધર્મમાં શ્રદ્ધા અને સેવા જેના લોહીમાં છે ત્યાં સુધી આ સંસ્કૃતિને કદી આંચ આવે નહીં. બે ઈંટો મૂકી અને આ જોગણી માતાની જ્યારે પ્રતિષ્ઠા કે જે એની સ્થાપના કરેલી, ભાવનગરમાં જે ઓસબિયા રમતા રમવા માટે આવતા અને એ ભગતને જ્યારે જોગણીમાં પ્રસન્ન થઈ અને આ સીમાડે આવી અને બે રોડા ઈંટના મૂક્યા છે અને આ જોગમાયાએ ભાવનગર ગામની સીમની ચોકી જાણે હાથ ધરી હોય, એના બાળુડા હોય, એના ખેડૂત પરિવાર હોય, આ વર્ષોથી જેની રક્ષા કરી રહી છે. અને આજે આ યુવાન મિત્રોએ એની એક મહાન યુગ પહેલા જોગણી એનું જ્યારે મંદિર આજે બનાવી અને દર રવિવારે અહીંયા મેળાવડા જેવો મેળો ભરાય છે. આ એના સતના પ્રતાપ છે, તમારી સેવાનો પ્રતાપ છે, એની જળહળતી જ્યોતનો પ્રતાપ છે. ઘણી જગ્યાએ સ્વાર્થ માટે લોકો સમયા કરે છે, પણ આ તો વગડામાં કોઈ સ્વાર્થ નથી. અહીંયા એ કોઈનો ધંધો ચાલતો નથી, બજાર ચાલતી નથી, પણ આ જોગમાયા અમારી છે, અમારા ગામની છે, અમારી સીમની છે અને અમારા વડવાઓ એને પૂજતા આવ્યા છે.
આખા તાલુકામાં પટેલ સમાજના અને દરેક સમાજના ઘણા ગામો છે, પણ આજે આ મોડી રાત સુધી માતાઓ, બહેનો, યુવાન મિત્રો આ ફોનના જમાનામાં, ટેકનોલોજીના જમાનામાં આ સહકાર આપી અને આ મેળાવડાને, આ ભક્તિની તાકાતને ટકાવી રહ્યા છે. આજે નાના નાના છોકરા તમે જોઈ લો, રઘુબીરનો નાનો દીકરો અઢી વર્ષનો હશે માંડ, એ ડોલમાં કપ હેઠા કપ ઉઘરાવતો હતો. જેને કહેવાય ને, જેના લોહીમાં જે સંસ્કાર છે, જે પેઢીની પરંપરા છે, આ યુવાનો જે બધા બેઠા છે એ દરેક ગામનો છોકરો હોય, ગામનો ગમે તે સમાજનો, ગમે તે પરિવારમાં આજે અહીંયા ચાર પાંચ કુટુંબના પટેલો અહીંયા ગામમાં વસે છે. પણ કયો પરિવાર છે એ આવનાર મહેમાનને વિચારવું પડે. કોનો મહેમાન છે, કોનો પ્રસંગ છે, કોના લગ્ન છે, કોના વિવાહ છે, ના આપણું જ છે આ બધું. અને એ ગામના આજે એટી કેટી ફરતા યુવાનો એઠવાડના દોડિયા લઈને જ્યારે ફરતા હોય, એ ગામમાં સફાઈ સાવરણાથી કરતા હોય, આ મારું છે. જેને સેવાનો ગુણ એના જીવનમાં ઉતાર્યો છે આ યુવા ટીમ ખરેખર મારે એમના વખાણ હાજરીમાં કરાય નહીં, પણ આ જોઈને ઘણા લોકો એની નોંધ લે છે, બોધ પાઠ લે છે. થરા ગામની ગૌશાળા હોય, એમાં લૂલી લંગડી ગાયો હોય, અહીંયા ખેતી કરતા કરતા જ્યારે અહીંયા વેપારીના જે મંડળના યુવક કૃષ્ણ મંડળના ફોન આવે કે સુરેશભાઈ મામા આ તકલીફ છે, આજે ચાર પાંચ યુવાનો સેવંતીભાઈ શેઠ ગણાય, પણ અહીંયા એ મંડી જાય. અહીંયા એવી ટીમ છે સાહેબ બાપુ, તમે વીસ જુવાનિયામાં તમે ગમે તેને ગમે તે સેવા માટે તમે ફોન કર્યો હોય, જગમાલભાઈ શેઠ લાગે છે, પણ કોઈ વાત તમે ભળાવી હોય, અહીંયા દવાખાનાનું કામ હોય, સેવાનું કામ હોય, કોઈને ગામમાં પ્રસંગ કરવો હોય, પ્રતિષ્ઠા કરવી હોય, આ યુવા ટીમ ખડે પગે અહીંયા ઊભી રહી અને એ કામને પાર પાડવાની આને જહેમત ઉઠાવી લે છે. અને ખરેખર અહીંયા હું તો આ વર્ષો આ ગામમાં ખૂબ જમ્યો છું, રમ્યો છું અને ગાયો ગોવાળિયાથી માંડી અને એક શિક્ષકની ભૂમિકા ગામમાં મેં નિભાવી છે. આ ગામની મર્યાદા, આ ગામનો સમ, ઘણા સમાજો અહીંયા, ઘણા સમાજના ઘણા બધા ગામો છે, પણ આ ભાવનગરનો જે ભાવ છે એ પેઢીમાં એની ગળથુથીમાં ભાવ પાવામાં આવે છે. ગામને ગોંદરે કોઈ માણસ નીકળ્યો હોય અને અજાણ્યો ન લાગે કે આ હું ભાવનગરમાં આવી જાય એટલે એને એમ થાય કે ના, આ એક હાશકારો થાય. આજે ભાવનગરનો, ભારતનો એક ગામડું જાગતું ધબકતું ગામ, એનો ચોરો હોય, એની નવરાત્રી હોય, એના ગામનો નાનામાં નાના એક પરિવારનો પ્રસંગ હોય, આ જોગમાયાનો પ્રતાપ ગણો, ઝાપડી માનો પ્રતાપ ગણો, ગામના ભોળાનાથનો પ્રતાપ ગણો. આ ગામના જે વડવાઓ છે, આ ગામના ચોકમાં અખંડ જોતો ચાલે છે બાપજી. શિવની જ્યારે સ્થાપના થઈ આજે એને ત્રીસેક વર્ષ થયા, ત્રીસ પાંત્રીસ વર્ષ થયા, ત્યારથી આ ગામમાં આજે એનો અખંડ દીવો ચાલે છે. અને જોગમાયા હોય, ખોડિયાર માતા હોય, ગામના શિવાલય હોય, ઘણી જગ્યાએ ઘણા બધા મંડળો ફેદાઈ ગયા હશે, વિંખાઈ ગયા હશે, પણ અહીંયા તો નાનો હોય, પચાસ વર્ષનો વડીલ હોય કે દસ વર્ષનો દીકરો હોય, દરેકનામાં મારે કામ કરી નાખવું છે, મારે આ કામમાં લાભ લેવો છે, આવી પડાપડી કરતા હોય. આમ લાગે દૂરથી લાગે આ એટીકેટી છોકરા આવું કામ ના કરી શકે, પણ ગામની સફાઈ હોય, ગામના કોઈના વિવાહનો એઠવાડો પાડો હોય, હવે તો પીરસવા વાળા હોય છે સાહેબ, વેટરો લાવે છે, નહીતર આ ગામ આખી ટીમ ઊભી હોય અને ગમે એનો પ્રસંગ ઉજાળી નાખે. આ ભક્તિની તાકાત છે, આ સંસ્કારની તાકાત છે, આ સેવાની તાકાત છે. અને ગામમાં નહીં, કોઈ પણ બાર ગામમાં પણ તમે આ ટીમને બોલાવી હોય, આજે હું એમનો ગુરુજી છું, ઘણખરા વિદ્યાર્થીઓ છે અમારા, પણ આજે હાલે એમની મર્યાદા છે, એમનો વિવેક છે, એ કોઈ માણસ દુબળા કે એ રીતે નથી, પણ એ આપણે આવે એટલે અમને થાય કે આને ગુરુ ભાવના એમનામાં છે. આ સંસ્કાર, આ સેવા, આ ભક્તિ, આ એક સંસ્કારની વાત છે. બજારમાં હાટે દુકાને મળતી વસ્તુ નથી. અને આ પરંપરા કાયમ સચવાઈ રહે. જોગમાયા તમે જો, ભાવનગરનો એક પણ છોકરો બેકાર નથી. દરેક છોકરાઓને પેઢી હોય, ગમે તે મોટી પેઢી હોય, ધંધા નોકરી હોય, ખેતીવાડી હોય, તો એ આધુનિક હોય, એમનું સાધન આધુનિક હોય, એમની ભેંસોની વાત હોય, ગાયોની વાત હોય, બસ જોરદાર જ કરવું સાહેબ, જબર જ કરવું છે. અને એમની કોઈ નાની સોની વાત રાખે નહીં. એટી કેટી એમનું જીવન હોય, એમનો ઘર વ્યવહાર હોય અને ગામનો વહીવટ હોય. આજે ગામ અધગામ ગ્રુપ ગ્રામ પંચાયત ચાલે છે. એ અધગામના સરપંચને ભગવાન એમને સો વર્ષ ના કરે, પણ આ ગામે કોઈ પંચાયતની આશા નથી રાખી. ગામમાં કોઈ સગવડ ઊભી કરી હોય, બે વડીલો બોલે તો અહીંયા વાત ફાઇનલ થઈ જાય છે. સરકારની કે બીજી આશા રાખ્યા વગર પોતાના પગ ઉપર અડીખમ ઉભા રહી અને આ ગામના યુવાન મિત્રોને ખૂબ ખૂબ આજે જોરદાર તાળીઓથી વધાવી. આજે ટીમ જે વર્ષોથી કામ કરી રહી છે. અને એવો પ્રસંગ હોય જેને બેનનો માંડવો હોય, ઘરના ભાઈ બહેનના લગ્ન કરવાના હોય, એવો ઉત્સાહ અઠવાડિયાથી ફેલાઈ જાય. માતાજીના ભજન છે સાહેબ, અને તમારે આવવું જ પડશે. કીધું હું તો ભાઈ ભજન ગાતો નથી, હાજરી સાહેબોમાં જોવે અને દરેક ગાનારા હોતા નથી.
ગાનારા એકલા ચાલતા નથી, બેસનારા એકલા ચાલતા નથી, ગાનારા એકલા હોય સાજ ના હોય તો ચાલતું નથી. આ દુનિયામાં કોઈના વગર કોઈને ચાલતું નથી, એ વાત અહીંયા સાબિત થાય છે. નાની ધૂળની જ્યારે જરૂર પડતી હોય, નાનામાં નાના માણસની જરૂર પડતી હોય, અને અહીંયા સમરસતા દેખાય છે. તમે જો માતાઓ બહેનો જે બેઠા છે, જોગણીમાં છે, અહીંયા જે જૂની પરંપરા હતી એ ભૂલાતી ભૂલાતી આજે માતા જોગમાયાનો પ્રકાશ, એમની અખંડ જ્યોતો જળે છે અને રવિવારે મેળો ભરાય છે. આથી અહીંયા એવું લાગે છે કે અહીંયા ભવિષ્યમાં મોટું શિખરબંધી મંદિર બનશે અને જોગમાયા એમના ઉપર આનંદની હેલી વરસાવશે, દરેકની પ્રગતિ કરાવશે અને કાયમ આવા મેળાવડા થતા રહે, આવો કાયમ આનંદ રહે, આવો કાયમ સમ સચવાઈ રહે. તો તમે જે ભાવનાથી જ્યારે આ પગલામાં બધી ભક્તિમાં પગ માંડ્યો છે એ તમારું પ્રમાણમાં સચવાઈ રહે અને કાયમ રીતે ભગવાન માતાજી તમને ખૂબ સુખી રાખે, ગામને ખૂબ સમૃદ્ધ બનાવે અને યુવાન મિત્રો કાયમ એક સાથે ગભે ગભો મિલાવી અને કહેવાય છે કે આ સમયમાં કળયુગમાં સંઘમાં શક્તિ છે, એકતામાં તાકાત છે. આજે તમને પોતે એકલા સીમમાં ફરતા હો, ગામમાં ફરતા હો કે ધંધામાં બેઠા હો, તો તમને અંદરમાં એક હામ છે કે અમે આટલા બધા જુવાન મિત્રો છીએ. ઊંઘમાં નહીં પણ રસ્તામાં નહીં, બહારગામ ગયા હો, ગમે ત્યાં તમને એક અહમ થાય, તમારો પાવર થાય, અમે એકલા નથી, અમે આટલા બધા ભાઈબંધો છે, આ મિત્રો છે. આ મિત્રોની તાકાત આમાં આવે છે, એકતાની તાકાત આવે છે અને નિસ્વાર્થ ભાવના છે આમાં. ભક્તિ કરવી એટલે ભજન કરવા એકલું એવું નથી, ભક્તિ ઘણી પ્રકારની છે. સેવા એક ભક્તિ છે, વ્યવહાર એક ભક્તિ છે, નીતિ એક ભક્તિ છે. મા બાપની સેવા હોય, તમારા વ્યવહારની નીતિ હોય, તો તમે આ દુનિયામાં કોઈ દિવસ કોઈ પાછું પડી શકતું નથી. તો આ ટળે આ પળે અમને બોલાવી અને આ મોકો આપ્યો છે, તો એ બદલ આ મંડળનો અને ગામના યુવાન મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જોગણીમાં તમારી બધાની બેઠા લઈને તમામની આશા પૂરી કરે અને આ રીતે કાયમ આ પ્રસંગ દીપાવતા રહે. બોલો જોગણી માત કી જય.